ભુજમાં છેતરપિંડી કરનાર શખ્સની ધરપકડ કરવામાં આવી. સસ્તા ભાવે સોનું, ચલણી નોટો આપવાની લાલચ આપતો હતો. સોશિયલ મીડિયા મારફતે લાલચ આપીને છેતરપિંડી કરતો હતો. લખુરાઈમાંથી આરોપી સલીમની ધરપકડ કરાઈ. સોનાના બિસ્કિટના ફોટા અને નકલી નોટના ફોટો સોશિયલ મીડિયામાં તે મૂકતો હતો. ભુજમાં છેતરપિંડી કરનાર શખ્સની ધરપકડ કરવામાં આવી. તે સોનાના બિસ્કિટની લાલચ આપતો હતો, સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપતો હતો, સાથે જ ચલણી નોટો આપવાની પણ લાલચ આપતો હતો. આ પ્રકારના તે ફોટા સોશિયલ મીડિયા મારફતે વાયરલ કરતો હતો અને છેતરપિંડી આચરતો હતો. લખુરાઈમાંથી સલીમ નામના આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. લખુરાઈમાંથી આરોપી સલીમની ધરપકડ કરાઈ. સોનાના બિસ્કિટના ફોટા અને નકલી નોટના ફોટો સોશિયલ મીડિયામાં તે મૂકતો હતો. ભુજમાં છેતરપિંડી કરનાર શખ્સની ધરપકડ કરવામાં આવી. તે સોનાના બિસ્કિટની લાલચ આપતો હતો, સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપતો હતો, સાથે જ ચલણી નોટો આપવાની પણ લાલચ આપતો હતો. આ પ્રકારના તે ફોટા સોશિયલ મીડિયા મારફતે વાયરલ કરતો હતો અને છેતરપિંડી આચરતો હતો. લખુરાઈમાંથી સલીમ નામના આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે.